ગાડીમાં કાંઈક કરતા હતા અને જોઈને ઉતરીને જોયું તો તો અમીરભાઈ ચેક ચડાવતા હતા, પંચર કરતા હતા. અમીરભાઈ તો કોઈ ગોતતા હતા કે ક્યાં લગાડવાનું છે. અને આ છે આપણું બંસી ઓટો ગેરેજ. અને આપણે જવાનું તો લાંબા રૂટે, એટલે પાણી બાણી ઓઇલ બોઇલ ચેક કરી લઈ. અમીરભાઈ ચેક કરે છે. અને આ છે મહેશભાઈ, ઈચોની ધૂમ ગાડી રિપેર કરતા. જય માતાજી મિત્રો, તમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ને અમરેલી. અને આપણે તો બે બે થઈ ગયા છે અને હવે આપણે તો શું જવાનું થાય છે. આ બધા ભલે ગાડી આપતા, અને હવે અમરેલી આવે ને ત્યારે જાગવાનું થાય છે.
બાયગન.
અને આ આવી ગયું છે આપણે હલડી. તો હલડી આપણે આઈસ્ક્રીમ ખાવાનું છે. અને આ આપણે ગાડી પાર્કિંગ કરી દીધી છે અને હવે આપણે જવાનું છે આઈસ્ક્રીમ ખાવા. અને આ છે ભૌતિકભાઈ, એ તો ના પાડે છે કે મારે એ કે આઈસ્ક્રીમ ખાવું નથી.
इस सज्जन को क्या तकलीफ है भाई?
અને તોય આપણે પ્રેરણે ખવડાવવાનું થાય છે, કેમ કે એ ન ખાય ને આપણે ખાવી એ મજા ન આવે ને પછી. અને અમીરભાઈ જો આઈસ્ક્રીમ કયું ના લેવા જાય છે, એ લેન કાંઈ આવ્યા નથી. અને અમીરભાઈ તો ચાલુ કરી દીધું છે, હવે આપણે ચાલુ કરી દઈએ. અને આઈસ્ક્રીમ તો ખૂબ જ સરસ છે. તો રાજભાઈએ પણ ખાધું, અમીરભાઈ પણ ખાધું અને સ્મિતભાઈ પણ ખાધું. આઈસ્ક્રીમ મેં પણ ખાધું, એક નંબર આઈસ્ક્રીમ. અને અહીંનું લોકેશન છે ખોડલ કોઠે આઈસ્ક્રીમ. અને આ આવેલું છે અમરેલીથી દસ પંદર કિલોમીટર જે દૂર આવેલું છે. અને અમીરભાઈ તો કાંઈક દોડવા મળ્યા છે, ક્યાં જતા કોને ખબર. અને હવે આવે છે પાછા, હવે આવે ત્યારે આપણે જવાનું છે આગળ. અને હવે કાંઈ અમરેલી દૂર નથી, તો અમરેલી આવી જ ગયું છે પાસે. અને આપણે ભોગી ગયા છે અમરેલી. તો આ છે અમરેલીનું બસ સ્ટેશન, કઈડું મોટું એનું બસ સ્ટેશન છે, તમે જોઈ શકો છો મિત્રો.
ને આપણે લેવા જવાનું છે થોડો ગાડીનો સામાન, તો હવે આપણે સામાન લેવા જઈએ. અને આપણે આવી ગયા છીએ સીટકોની દુકાને. તો આ બેને જુઓ, આ બે કેમાં મૂંઝાઈ બે. અને આ છે સીટ કવરની દુકાન, તો આપણે અહીંથી સીટ કવર લેવાના છે. અને આપણે લઈ જશે સીટ કવર, તો હવે આપણે નીકળી ગાઈસ. તો આપણે આવી ગયા છીએ અમરેલી, અમરેલી અને આપણે આવી ગયા છીએ ફોર વ્હીલનો સામાન લેવા. અને આપણે લીધું છે ફોર વ્હીલનો સાઈડ તાસ. અને આ છે પાછળના વ્હીલનું બેક વ્હીલ. અને આપણે જવાનું છે ગાંધી બાગની અંદર. અને હવે આપણે જવાનું છે ગાંધી બાગની અંદર. આ છે આપણે અમીરભાઈ, જોઈ શકો છો ગાંધી બાગ. હેલો ગાઈસ, તો આપણે અત્યારમાં અમરેલીની અંદર ગાંધીની બાગની અંદર આવ્યા છીએ. તો તમે જોઈ શકો અહીંનો નજારો. તો આપણે જમી લીધું છે અને વરસાદ આવતા આવતા જમવાની કંઈ અલગ જ મજા છે.
આપણી વાટે તો આપણે અત્યારે અંદર વાટે ઊભા છે. ફ્રેન્ડ, જય માતાજી મિત્રો. તો તમે અમારો વ્લોગ જોયો છે, તમને કેવો લાગ્યો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને આવા નવા નવા વીડિયો આવતા રહેશે, તો અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. કરવાનું છે ઘર બાજુ. અને એમાંય તે અમીરભાઈ ગીત ચડાવી દીધું છે, તો હવે આપણે સાંભળી રાખવું.